નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. શ્રીનગરથી ફ્લાઇટ દ્વારા દિલ્હી આવેલા પાયલટનું મોત. બુધવારે દિલ્હી એરપોર્ટ પર વિમાન લેન્ડ કર્યા પછી તરત જ શ્વાસ સમસ્યાઓને કારણે એર ઇન્ડિયા એક્સપ્રેસના એક પાયલટનું મૃત્યુ થયું હતું. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો સૂત્રોના જણાવ્યા અનુસાર ફ્લાઇટને શ્રીનગરથી ઉડાન ભરી હતી. તો તમને એ જણાવી દઈએ મિત્રો કે અને દિલ્હી પહોંચ્યા પછી તેમની તબિયત લથડી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તેમની ઉંમર 35થી 40 વર્ષ વચ્ચે હોવાનું કહેવાય છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો સૂત્રોએ જણાવ્યું હતું કે દિલ્હીમાં ઉતરાણ કર્યા પછી પાયલટ અસ્વસ્થતાની ફરિયાદ કરી હતી. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.